નમસ્કાર મિત્રો, Takhatsinh Solanki eyes for you news 24 મીડિયાની અંદર આપનું સ્વાગત છે. આજે હું નસવાડી તાલુકાના જે નસવાડી APMC માર્કેટ છે, APMC માર્કેટની અંદર જે રાસાયણિક ખાતરની દુકાન છે તે રાસાયણિક ખાતરની દુકાનની અંદર આવ્યો છે અને આજે ખેડૂત મિત્રો સાથે થોડી વાતચીત કરીએ. શું નામ છે તમારું?
સુભાષભાઈ.
સુભાષભાઈ, તમે શેના માટે આવ્યા છે?
હું યુરિયા ખાતર લેવા આવ્યો છું.
યુરિયા ખાતર લેવા.
હા,
ક્યાં આવ્યા તમે?
આ માર્કેટમાં દુકાન છે ત્યાં આગળ આવ્યો છું.
હા હા, તો તમે આ માર્કેટની અંદર દુકાન છે, દુકાનવાળા જે ઇન્ચાર્જ કર્મચારી છે એમને તમે ત્યાં આવીને શું કીધું?
હા,
તમે
ખાતર જોઈએ છે એવું કીધું, 5 થેલી.
5 થેલી, તો તમને શું ભાવ કીધો એક થેલીનો?
એક થેલીના 290 રૂપિયા કીધા.
290 રૂપિયા.
હા હા, અને મારે 5 થેલી લેવાની છે અને એક બોટલ જોડે આવશે એવું કીધું.
એક થેલીના 290 રૂપિયા. હા હા, હેની બોટલ આપે છે?
એ કંઈક નેનો યુરિયા એવું કહે છે.
નેના.
હા,
તો તમને બિલ આપ્યું ના આપ્યું?
બિલ મેં હજુ ખાતર નહીં લીધું, હવે લેવાનું છે.
હા હા હા, તો તમને કેટલા પૈસા કીધા ટોટલ?
અને મને કુલ 1705 રૂપિયા કીધા.
1705 રૂપિયા.
હા હા, બોટલ હંગાતે બોટલના 230 અને 290 રૂપિયા એક થેલી યુરિયા, કુલ 1450 અને 230, 1705 રૂપિયા ટોટલ આપવાના કીધા મને.
એટલે બિલ નથી એવું કહે છે. તો નમસ્કાર મિત્રો, નસવાડી APMC માર્કેટની અંદર, નસવાડી ટાઉનની અંદર APMC માર્કેટની અંદર દુકાન છે. દુકાનવાળા જે ભાઈ છે તે ખેડૂતે પૂછ્યું કે યુરિયા ખાતરનો શું ભાવ છે? યુરિયા ખાતરનો ભાવ એમને ખેડૂતને કહેવું છે કે 290 રૂપિયા એક થેલીનો ભાવ કહે છે અને 5 થેલી લે તો એક બોટલ પણ આપે છે જોડે. તો આ ભાઈને હમણાં બોટલની જરૂર નહીં, તેમ છતાં બોટલ આપે છે.